આજે નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. surat જિલ્લાના બારડોલીના નાદિડા ખાતે સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. surat તાપી જિલ્લા દ્વારા સંયુક્ત રીતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. gujarat પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હવે રાજ્યના ચારેક ઝોનનો પ્રવાસ નિર્ધારિત કરાયો છે. ગત દસમીના રોજ અંબાજી ખાતેથી રાજ્યના વિવિધ ઝોનના પ્રવાસની શરૂઆત કરાઈ હતી. આજે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. surat જિલ્લાના બારડોલીના નાદેડા ખાતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. surat અને તાપી જિલ્લા ભાજપ દ્વારા સંયુક્ત રીતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
અત્યાર સુધી gujarat ભારતીય જનતા પાર્ટીને બે બે જેટલા પ્રદેશ અધ્યક્ષો આપ્યા છે. એક આપણા કાશીરામ રાણા અને બીજા આપણા લોક લાડીલા નવસારીના સાંસદ, દિલ્હીમાં જલ કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય મંત્રી, જેમણે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં જોમ અને જુસ્સો ભર્યો એવા મિત્રો સી આર પાટીલ સાહેબ.
બારડોલી ખાતે કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું વિસ્તારના મંત્રી, ધારાસભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ જિલ્લા સંગઠન પણ અભિવાદનમાં જોડાયું હતું. પ્રદેશ અધ્યક્ષ બાદ જગદીશ વિશ્વકર્માનો બારડોલી તેમજ દક્ષિણ ગુજરાતનો પ્રથમ પ્રવાસ છે. તેઓ પોતે રાજ્ય સરકારમાં સહકાર વિભાગના મંત્રી પણ હોય. વિસ્તારના સહકારી આગેવાનોએ પણ જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પણ કાર્યકર્તાના નામ આપ્યા કે તમામે તમામ કાર્યકર્તાઓએ કે gujarat ભારતીય જનતા પાર્ટી હોય કે દક્ષિણ હોય, આ બેઠું કરવાની અંદર આમાં કેટલાય કાર્યકર્તા એવા છે જેના દાદા દાદી, પપ્પા મમ્મી એવા કેટલાય કાર્યકર્તા હશે કે જેણે ભારતીય જનતા પાર્ટી માટે, રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના નિર્માણ માટે પોતાના જીવનની આહુતિ આપી હશે, બલિદાન આપ્યા હશે રાષ્ટ્રના નિર્માણ માટે. મિત્રો, આ નાની ઘટના નથી. મિત્રો, આપણને બધાને ગૌરવ થાય જ્યારે સરદાર સાહેબની દોઢસોમી જયંતિ આખો દેશ ઉજવી રહ્યો ત્યારે આપણા જિલ્લાએ ખાસ ગૌરવ લેવા જેવી વાત છે. દુનિયાની સૌથી મોટી પ્રતિમા આખું વિશ્વ જ્યાં જોવા આવે છે, જેનું ફાઉન્ડેશન પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું હતું. દેશ સમક્ષ એ મૂર્તિનું લોકાર્પણ પણ, સ્ટેચ્યુનું લોકાર્પણ પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ કર્યું. એ જે પ્રતિષ્ઠા, એ જે પ્રતિમા જે નામથી ઓળખાય છે, એ સરદાર નામનું બિરુદ પણ મિત્રો આ જિલ્લામાંથી એક ખેડૂતોના અધિકાર માટે જેમણે લડત ચલાવી તેવા સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ પણ મિત્રો અહીંથી મળ્યું. આ નાની ઘટના નથી મિત્રો. સરદાર સાહેબની સાચી ઓળખ તે વખતે જો કોઈએ કરી હોય તો આજ દક્ષિણ જિલ્લાના લોકોએ એ વખતે સરદારનું બિરુદ આપી અને ખેડૂતોની લડતની અંદર મિત્રો એનું જે યોગદાન હતું, ખેડૂતોના હિતમાં એમણે જે અહિંસક લડત લડાઈ મિત્રો, આ નાની ઘટના નથી. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એમનું સ્ટેચ્યુ બનાવી અને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ મિત્રો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું.
બસ, ચાલો, રેડી. હા, સર, રોલિંગ.
gujarat ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો surat અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવી રહ્યો છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ surat અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે. આભાર.
બારડોલીના નાદિડા ખાતે આયોજિત કાર્યક્રમમાં surat અને તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિસ્તારના સાધુ સંતો તેમજ વિવિધ સમાજ દ્વારા પણ પ્રદેશ ભાજપ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. અભિવાદન સમારોહ બાદ જિલ્લા ભાજપ કાર્યાલય તેમજ સ્વરાજ આશ્રમની પણ મુલાકાત બાદ ધારાસભ્ય ઈશ્વર પરમારની ઓફિસે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ મુલાકાત લીધી હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.